સરસ ફળિયું ચોખ્ખું કરી નાખજો હો. હા, સવાર સવારમાં કામ તો કરવું પડે ને, મમ્માને મદદ કરવી પડે ને. હરખાઈ વારજો હો. ભાઈ તું વારવા માંડ, કેમ ઊભો છો? હે, વારવા માંડો. બસ મસ્ત ચોખ્ખું ચોખ્ખું કરી નાખજો હો બે થઈ. સવાર સવારમાં કામે લાગી ગયા છે. હું કચરું વાળું ને ફળિયા વાળું તો એની ભેગું જોતું હોય સાવરણો ને સાવેણી. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો ફટાફટ કામ પતાવ્યું જેમ તેમ કરીને, કેમ કે તો એટલા તોફાને ચડ્યા હતા ને તે બાયધા ને રોયા ને થોડું ખીજાવવું પડ્યું, મારી લેતા હતા એકબીજાને. એ દવા મારી છે. અને એમાંય જો એને આમ કરો માન તેમ કરો ના એમ કરીને બોલીને ત્યાં તો સૂકી ઉધરસ ઉપડી જાય. કીતુબેનને તો ફૂલ શરદી આવી ગઈ છે. પહલને ફેન્સીને બધાયને હવે વારાફરતી વારો લીધો છે, ઇન્ફેક્શન એકબીજાને લાગે. પેલા પરમ પૂજન હવે એને થોડુંક સારું થયું, પછી કીતુબેનને થયું ને હવે આજે પહલની દવા પાવી પડી. ફેન્સી કહેતી હતી મને શરીર કે તૂટે હે ને શરદી જેવું લાગે છે, અને પહલને હવે એવું જ લાગે છે, માથું દુખે છે અને શરદી જેવું. મને તો સૂકી ઉધરસ આવી, કાંઈક બોલીને તો સીધી ઉધરસ ઉપડી જાય. અને હવે બે ગયા છે રસોડામાં, કાનો ખાવો છે કે દાણાને કાનો કહે, દાણો ખાવો છે. દાણો દેવામાં કેટલી ધ્યાન રાખવું પડે. બેને નવડાવીને રેડી કર્યા. અને હું ખાવો પૂજન તારે શું? કાનો તો ફિનિશ થઈ ગયો હે. નથી બટું ફિનિશ થઈ ગયો. જય શ્રી કૃષ્ણ કહી દે તો દવાલ કાનો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. પરમ તું કહી દે જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જો ડબલા ફફો રહેશે અને દાણો ગોતેશ, તરેલો દાણો, સિંગ દાણા તૈરા હોય નહીં પણ ફિનિશ થઈ ગયા. હાલો હું એટલે દીદીએ ચીભડું દીધું હતું, કેવું સરસ, પણ ખાવું જ નહોતું. ક્યારનું એને યાદ આવ્યું હતું. જો અહીંયા જ બેહીને અને નિરાયતે એક એક જ ખાવાનો છે હો. હા, એક એક ખાવાનો, સરસ ચાવી ચાવીને ખાવાનો. પરમને તો હજી હણ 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 બંધ જ નથી દવા પીતા પીતા. કેવો છે દાણો? હમ આમી કેમ હોય યમી? આમ હોય ને. પલોઠી વારીને બેસજો હો. પરમ એમ કરી નાખ ને એમ, બસ. હા બસ, હવે ખાઓ નિરાયતે ખાજો હો.
મસાલાવાળા આંગળા ચાટે છે. હરખો બેહાય, હરખું આમ સરસ વ્યવસ્થિત બેહીને ખવાય, પલોઠી વાળીને બસ. પ્રીમા, હા હવે રેડી થયું. પ્રીમા કેમ ખીજાતી હતી? કેમ પ્રીમા ચૂપ કહેતી હતી? એમ તને ખી તો બને છે અહીંયા આપણે બાજરાના રોટલા અને ફેન્સીની એક રોટલી. એને એક જ ખાવી હોય એટલે એવી ભૈરી ભૈરીને મોટી કરી દઉં ને એકમાં જ ધરાઈ દે. બીજું મશીન કરવા હવે નાખી દીધું, ચાલુ કરી દીધું. ઓન ઓફ કરવું પડે, નહીંતર ઓટો લોક નથી થતો, પાણી કાઢી નાખે છે. અને હવે આમ ફેન્સી બેન હમણાં આવશે જમવા. મોટી રોટલી એની એક કરી નાખી છે ભૈરી ભૈરી, એટલે એમ કહે કે મારે એક જ રોટલી ખાવીશ, પણ એકમાં જ ધરાઈ રહે. બે રોટલીનો લોટ હોય ને એવડી એક ભૈરી ભૈરી જાડી રોટલી કરી દઉં એટલે એકમાં જ ધરાઈ રહે. અને કીતુબેન બે છોકરાઓને લઈને ગઈ રમવા. હજી મારે વાસણ ગોઠવવાના છે. ગરમી થઈ ગઈ, વરસાદ ઝરફર ઝરફર જેવું છે પણ તોય ગરમી તો બહુ જ થાય છે. એ તો બે છોકરાઓએ સવારની એટલી ધડબડાટી બોલાવી હતી ને એ હાવ માથું ભાઈરે ભાઈરે કરી નાખ્યું મારું. તો કીતુબેનને કીધું તું છે ને લઈને રમવા વઈ જા બહાર, હું બધું અહીંનું પતાવી દઉં. બાંધે ને ધક્કો મારી દે ને એક વસ્તુ બેને જોતી હોય ને, હવે બધી વસ્તુ બબે બબે ક્યાંથી, રમકડા તો બેયના હરખા, એક જ કલર ને એક જ હરખા લઈ, પણ હવે અમુક તેલની બોટલ દેખી ગયા હોય તો એ બેન હરખી જોતી હોય, શેમ્પૂની બોટલ હોય તો એ બેન હરખી જોતી હોય. તો સાહેબ અહીંયા ડેલે આવીને કેમ સાહેબ બેઠા છે કે વોચમેન છે આ? હે હરખા બેહો, હાલો. કેમ બેહે સાહેબ? સાહેબ પણ ડેલા બહાર આવીને બેઠા. કેટલેક લઈ જાહો? આને તો કાંઈટું ફર્યા વસારે. જોજી કઈ જેમ તેમ રમત છે. સાહેબ આવ્યા, કેમ બેહે સાહેબ? તઈ સાહેબ છે ભાઈ. ચાલો આવી જાઓ આદુવાળી મસ્ત ગરમા ગરમ ચા પીવા. અને આને બેયને એને પાછા દાણા ખાવા તારી કે કાનો કાનો.
લે.
કીધું બેને વાઈટક્યું પકડાવી. આખો આખો કેમ થોડુંક ભરાય, આખું ભરાય.
આલે આલે આલે.
એ પરમ કેવી કેવો વાટકો છે?
હાલો ખાઓ. મોટો બધો નાનું કેવડો કડો વાટકો.
નવો નવો. બધુંને વાલી વાલી કરતો. વાહ વાલી વાલી. જો અમાર પરમને છે ને એક વખત તો બધા પાસે આવવું જ પડે. કા પરમ?
હા, પાછા આવ્યા. કેટલા પોપટ આવ્યા? ચાર. કેટલા કેટલા પાછા
પપ્પા.
પોપટ? ભાઈને તો ઉડાડવા જ છે. ચાલો તો બે છે ને અહીં રમે છે ને આપણે વિડીયોનો એને અહીં જ કરશું, કેમ કે હમણાં ડીજેના ગીત મનસે વાગવા. તો ચાલો.
મમ્મા.
હમ હા, ખડ મળશું પાછા ન્યૂ વ્લોગમાં. ભાઈને હજી ખડ ઉપાડો. હાલો ખડ, એની એ ખબર છે ખડ કહેવાય. જો ખડ ઉપાડે છે, ખડ ઉપાડે છે બે.